કરવામાં આવી રહી છે. પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે ગત રાત્રેથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. ભક્તિભાવભર્યા માહોલ વચ્ચે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રાજ્ય તેમજ અન્ય રાજ્યના લાખો ભક્તજનો ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવવા ઉમટી પડ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં પાવન પરિસરમાં સવારના 5 કલાકથી ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. સવારની 5 વાગ્યાની આરતીનું અહીં ખૂબ જ ધાર્મિક મહત્વ છે. આ સવારની આરતીનો લહાવો લેવા માટે ભાવિકો રાત્રિએ જ બગદાણા મંદિર ખાતે પરિસરમાં આવી ગયા હતા. સવારની આરતી બાદ ધ્વજા પૂજન અને સવારની આરતી, ત્યારબાદ ગુરુ મહિમા પૂજન કરવામાં આવશે. ત્યારે આજે બગદાણા ગામ ધામે ગુરુ હરિના દર્શન કરી ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દરેક ગુરુભાઈઓના બાપા સીતારામ. સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની હર વર્ષની પરંપરા મુજબ આપણે સર્વે બધાએ ભાવિક ભક્તો ગુરુ વંદના કરવા માટે બગદાણા ખાતે ઉપસ્થિત રહીએ છીએ. આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર કાલ રાતથી જ ગુરુભાઈઓનો માનવ પ્રવાહ બગદાણા ખાતે અવિરત ચાલુ છે અને અત્યારે હાલની અંદર ગુરુ પૂનમની ઉજવણીના ભાગરૂપે સવારમાં 5 વાગે મંગળા આરતી થઈ, ધજાપૂજન થયું, અત્યારે ગુરુપૂજન ચાલુ છે. ગુરુપૂજન બાદ રાજભોગ આરતી, બાપાશ્રીની માફી માગી અને આજે આપણે વહેલા વ્યવસ્થાના ભાગરૂપે 9:30 વાગે મહા રાજભોગ આરતી કરી અને હરિહરનો સાથ પડશે. આજે ગુરુ પૂનમ નિમિત્તે લગભગ 2 થી 2.5 લાખ માણસોની પ્રસાદ ગ્રહણ કરશે એવી વ્યવસ્થા અત્યારે કમ્પ્લીટ કરી છે.
ખૂબ આનંદ થયો આજે બગદાણા 2025ના ગુરુ પૂનમ બાપાના દર્શન. બહુ ભક્તોની ભીડ છે તોય પણ ખૂબ આનંદ થયો અને દર્શન સારા થયા.
ગુરુ પૂનમના આજ ગુરુ પૂનમ છે.
ગુરુ પૂર્ણિમા છે આજ, ખૂબ આનંદ થયો, બધા દુઃખ દૂર થઈ ગયા. આજ એક પેલું મસ્ત પેલું એ લાગે છે સારું.
પણ અહીંયા દર પૂનમે અષાઢ સુદમાં અહીંયા આવું દર્શન કરવા. ત્યાંથી આમ સારું રહે છે, ઘર બહાર ધંધા બધામાં સારું રહે. ગુરુ પૂર્ણિમા દર્શન આવ્યો છું, સરસ વરસમાં સારું રહે બધું એમ. સરસ સરસ સારા છે.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શક્તિપીઠ પાવાગઢ ખાતે.